નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો બારમો અધ્યાય ચૌદ અને પંદરમાં વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ. યેસુને એક ગધેડાનો વછેરો મળી આવ્યો અને તેના પર તે બેઠો. જેમ લખેલું છે તેમ, એટલે કે ઓ શિયોનની દીકરી બીમાં, જો તારો રાજા ગધેડાના વછેરા પર બેસીને આવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના યરૂશાલેમમાં ગધેડાના વછેરા પર બેસીને પ્રવેશ કરવા વિશે ત્રણસો વર્ષ પહેલા જખારિયા પ્રબોધકે આ ભવિષ્યવાણી કરી હતી. આ ભવિષ્યવાણી અને તેનું પૂર્ણ થવું તે પવિત્ર બાઇબલમાં સૌથી મોટી વિશેષતા, અને પવિત્ર બાઇબલ એ પરમેશ્વરની માલિકીનું અને એના અધિકારનું એ પ્રમાણ છે, કેમ કે પરમેશ્વર શરૂઆતથી જ તેનો અંત જાણનાર પરમેશ્વર છે. પવિત્ર બાઇબલમાં પરમેશ્વર દ્વારા આપવામાં આવેલ ભવિષ્યવાણી જે કરવામાં આવી હતી તે ઠરાવેલ સમયે પૂરી થયેલ છે. માટે આપણે વિશ્વાસ તથા ભરોસો કરી શકીએ છીએ કે ભવિષ્યમાં પરમેશ્વરની યોજના આ પ્રકારે સઘળી ભવિષ્યવાણી પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પૂરી થશે. જૂના કરારમાં કરેલી લગભગ ત્રણસો ભવિષ્યવાણી પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં એ પૂરી થઈ છે, જેનો અર્થ પરમેશ્વર મનુષ્ય જાતિ માટે ઉદ્ધારની ઈચ્છા, યોજના અને પરાક્રમને જે ભવિષ્યવાણીમાં પ્રગટ કરી છે તે સઘળું પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પૂર્ણ થયું છે. આ કારણે જો કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તના મૃત્યુ અને પુનરુત્થાન પર વિશ્વાસ કરે છે તેના માપ તેના પાપ માફ થાય છે અને તે ઉદ્ધાર મેળવે છે. આવા ઈશ્વર તરફથી મળનાર આવા પ્રમાણિત અને પ્રભાવિત ઉદ્ધારથી વાલાઓ તમે ક્યાં સુધી દૂર રહેશો? આ સમજવાને પરમેશ્વર તમારી સહાયતા કરે.
કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન.